જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જમ્યા બાદ પાણી પીવું જોઈએ કે નહીં અને પીવું જોઈએ તો ક્યારે પીવું જોઈએ? તમે જોયું હશે કે અમુક લોકો જમ્યા બાદ તાત્કાલિક એકથી બે ગ્લાસ પાણી ગટગટાવી જાય છે, પણ તેનાથી શું થાય છે, તમારા શરીરમાં ફાયદા થાય છે કે નુકસાન, વિસ્તારપૂર્વક વિડીયોમાં માહિતી તમારી સામે રજૂ કરું છું. પણ તે પહેલા નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, તેથી આયુર્વેદિકને લગતી આવી પ્રાચીન માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો છો. ઘણા લોકોને જમ્યા બાદ તાત્કાલિક એકથી બે ગ્લાસ પાણી પીવાની આદત હોય છે, તો તેનાથી તમારા શરીરમાં ફાયદા થાય છે કે નુકસાન થાય છે? નુકસાન જ થાય છે, એક પણ ફાયદો નથી થતો. હવે જમ્યા બાદ તમારે પાણી ક્યારે પીવાનું છે તે પણ વિડીયોમાં વિસ્તારપૂર્વક જણાવું છું. પણ જે લોકો જમ્યા બાદ તાત્કાલિક પાણી પી છે તે વ્યક્તિએ જે જમ્યું હોય છે તે ખોરાક છે તે આછો થતો જાય છે અને મળ દ્વારા નીકળવાની શક્યતા વધી જાય છે, કેમ કે તે ખોરાક પાચન નથી થઈ શકતો. એટલા માટે તે વ્યક્તિએ જે જમ્યું હોય છે તે મળ દ્વારા નીકળી જાય છે, એટલે તે જમેલું તેના શરીરને નથી લાગતું અને તે વ્યક્તિના શરીરમાં વારંવાર અશક્તિ, કમજોરી, નબળાઈ, રોગ પ્રતિકારક શક્તિ છે તે ઘટી જવું, એટલા માટે વારંવાર બીમાર પડવું, વારંવાર ચક્કર આવવી, કોઈ પણ પ્રકારના રોગો બીમારી તેના શરીરમાં તાત્કાલિક પ્રવેશ કરી શકે છે અને તે વ્યક્તિ ક્યારેય તંદુરસ્ત અને નિરોગી નથી રહી શકતો. હવે તમારે જમ્યાના કેટલી કલાક પછી પાણી પીવાનું છે, એટલે કે કેટલો ટાઈમ પછી તમારે પાણી તમે પી શકો છો. જમ્યા પછી તમારે એક કલાક પછી જ પાણી પીવાનું છે. ઘણા લોકોનો મને વારંવાર પ્રશ્ન આવે છે કે પાણી ક્યારે પીવું જોઈએ અને પીવું જોઈએ તો ક્યારે પીવું જોઈએ? તો જમ્યાના એક કલાક પછી જ તમારે પાણી પીવાનું છે. હા, થોડોક મોઢામાં ખોરાક રહી ગયો હોય તો થોડું પાણી તમે પી શકો છો, જેથી તમારા મોઢામાં રહેલો ખોરાક છે તે સાફ થઈ શકે છે. પણ જો તમે વધારે પાણી પીશો તો તમે જે જમશો તેનો કોઈ પણ પ્રકારનો મિનિંગ નહીં રહે, કોઈ પણ પ્રકારનો ફાયદો નહીં થાય, કેમ કે તે ખોરાક તમારો આછો થતો જશે અને મળ દ્વારા નીકળવાની શક્યતા વધી જશે. અને જો તમે જમેલું જ તમારા શરીરને નહીં લાગે તો તમે ક્યારેય તંદુરસ્ત અને નિરોગી નથી રહી શકવાના. તમારા શરીરમાં વારંવાર અશક્તિ, કમજોરી, નબળાઈ, રોગ પ્રતિકારક શક્તિ તમારી ઘટી જાય છે, એટલા માટે તમે વારંવાર બીમાર પડશો. અમુક પ્રકારના રોગો તમારા શરીરમાં તાત્કાલિક પ્રવેશ કરી શકશે, તમને વારંવાર ચક્કર આવી જશે, આવી ઘણી પ્રકારની પ્રોબ્લેમ તમને થઈ શકે છે. એટલા માટે જમ્યાના એક કલાક પછી જ તમારે પાણી પીવાનું છે. એક કલાક પછી તમે પાણી પીશો એટલે તે પાણી તમારા શરીર માટે પણ ફાયદાકારક છે અને તમે જે જમેલું હશે તે પણ વ્યવસ્થિત રીતે પાચન થઈ જશે અને તમારા શરીરને લાગશે. તો જો તમને પણ જમ્યા બાદ તાત્કાલિક પાણી પીવાની આદત હોય તો આજથી જ આ આદત છોડો અને જમ્યાના એક કલાક પછી જ તમારે પાણી પીવાનું છે. જો તમારે પણ તંદુરસ્ત અને હંમેશા નિરોગી રહેવું હોય તો જમ્યાના એક કલાક પછી જ પાણી પીવાનું છે. તો આજથી જ આ આદત પાડો અને તમારા બાળકોને પણ આ આદતથી વાકેફ કરો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂર કરજો.
અને વિડીયોને તમારા ફેમિલીમાં, રિલેટિવ્સમાં, ફ્રેન્ડ સર્કલમાં બધા લોકોને જરૂર શેર કરજો. આ માહિતી બધા લોકોને ખૂબ કામ લાગશે. અને જો તમે આપણે ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી પ્રાચીન માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જય હિન્દ દોસ્તો.